જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો તમે જે વરના ગાડી જોઈ રહ્યા છો, Hyundai Verna diesel engine car છે. સાવ ઓછી કિંમતમાં જ વરના આપવાની છે. તમે વિડીયોમાં વરના ગાડીની કન્ડિશન જોઈ શકો છો. 2020નું મોડલ છે, ડીઝલ એન્જિન કાર છે, એસએક્સ વર્ઝન રહેશે. વ્હાઇટ કલરમાં તમે વરના જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે વરના આપી દેવાની છે. પહેલી નજરમાં ગમી જાય તેવી ગાડી છે મિત્રો, દિલ ખુશ થઈ જાય તેવી ગાડી છે. તમે વિડીયોમાં વરના જોઈ શકો છો, સાચવેલી ગાડી છે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, તમે જે વરના ગાડી જોઈ રહ્યા છો ને, આ ગાડી વેચવાની છે. 2020નું મોડલ છે, ફક્ત 91,000 કિલોમીટર ચલાવેલી ગાડી, કંપની રેકોર્ડ છે. Hyundai Verna SX version રહેશે. 2020નું મોડલ છે, વલસાડ જિલ્લાનું રજિસ્ટ્રેશન, પાર્સિંગ રહેશે. ડીઝલ એન્જિનમાં કાર છે, વ્હાઇટ કલરમાં તમે જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે વરના વેચી દેવાની છે. અને મિત્રો, ગાડીના માલિકના નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળશે તેની બધી માહિતી તમને આપી દઈશ આ વિડીયોમાં. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. અને તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા હોય અને ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળજો, કારણ કે આપણી ચેનલ પર દરરોજ નવા નવા વાહનોના વિડીયો આવતા હોય છે, તે તમને સૌથી પહેલાં મળતા રહે. 2020નું મોડલ છે, વન ઓનર ગાડી છે, એસએક્સ વર્ઝન છે, ડીઝલ એન્જિનમાં કાર છે, વ્હાઇટ કલર છે, નોન એક્સિડેન્ટ ગાડી, એન્જિન પાવરફુલ, ટાયર કન્ડિશન પણ સારી છે. ગાડીમાં ક્યાંય સ્ક્રેચ કે લીટો પણ જોવા નહીં મળે, કાટ કે સડો તમને ક્યાંય નજરમાં નહીં આવે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. પહેલી નજરમાં ગમી જાય તેવી મિત્રો આ વરના ગાડી છે, વ્હાઇટ કલરમાં તમે જોઈ શકો છો. તમારે ગાડી ખરીદવી હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે. અને ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરું તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ માલિકના નંબર મળશે. 9099155681 તે ગાડીવાળા ભાઈના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને, વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે ટાઇટલમાં, તમે તેમનો કોન્ટેક કરી આ વરના ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. વન ઓનર ગાડી છે, કંપની રેકોર્ડવાળી ગાડી વેચવાની છે. મિત્રો, કિંમત વિશે વાત કરું તો કિંમત 9,91,000 રૂપિયા રાખેલ છે. આ વરના ગાડીની કિંમતમાં ફેરફાર થઈ જશે. પહેલી નજરમાં ગમી જાય તેવી ગાડી છે, ફૂલ જવાબદારી સાથે વરના વેચી દેવાની છે. જો મિત્રો તમારે વરના ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ જવું હોય સુરત, તો તમે રૂબરૂ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને રૂબરૂ જવાનું રહેશે. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.